Preview.
Tharad તાલુકાના જાળલા ગામે પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખવા ભવ્ય સંતવાણી તથા ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન ભવ્યતા સાથે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ પરમાર જેસીભાઈ રાણાભાઈના ફાર્મ હાઉસ ખાતે યોજાયો. ગામ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા, જે કારણે કાર્યક્રમમાં લોકભક્તિ અને શ્રદ્ધાનું અદ્ભુત વાતાવરણ સર્જાયું હતું. ગુજરાતભરમાં પોતાનો આગવો ઠેકો ધરાવતા ટહુકતા કલાકાર નારાયણ બારોટે ભક્તિ ગીતો તથા સંતવાણી દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત ભાવિકોને આનંદના સાગરમાં તરબોળ કરી દીધા હતા. તેમના ભજનોએ ગામના ભક્તો સહિત આગંતુકોને ભક્તિભાવથી સરાબોર કરી દીધા. આ પ્રસંગે ડોડગામ અલખધણી આશ્રમના મહંત રમેશદાસ સાધુ ઉપસ્થિત રહી સૌને આશીર્વચન આપ્યા. તેમના વચનો સાંભળી ઉપસ્થિત ભક્તોએ આધ્યાત્મિક શાંતિનો અનુભવ કર્યો. કાર્યક્રમમાં સંગીતના તાલે રંગ જમાવતા તબલચી ઉસ્તાદ રતનભાઈ પંડ્યા તથા બેન્જામિન ભરતભાઈ પરમારે પોતાના મનમોહક વાદ્ય વૃંદ દ્વારા ભજનોને વધુ મોહક બનાવી દીધા. સાથોસાથ અનેક નામી અનામી કલાકારોએ પોતાની ગાયકી અને વાદ્ય સાથે સંગાત આપી કાર્યક્રમ યાદગાર બનાવ્યો. ભજનિક અમૃતલાલ માસ્તર તેમજ નારાયણ અડિયલ અને સાહિત્યકાર મોરલી બારોટ ઉપસ્થિત રહ્યા. વિશેષ આકર્ષણ રૂપે ઓલ ઇન્ડિયામાં જાણીતા નામ દીપિકા ઝાલોરી પોતાના ભાવસભર ભજનોથી સૌને અભિભૂત કર્યા હતા. તેમના સ્વરોએ ભક્તોને ભાવવિભોર કરી દીધા અને સમગ્ર માહોલમાં ભક્તિરસ છવાયો હતો. કાર્યક્રમમાં પરંપરાગત વેશભૂષામાં રામદેવ પીર તથા ભવાની માતાના વેશ ધારણ કરી રજૂઆત કરવામાં આવી. આ વેશભૂષાએ કાર્યક્રમમાં મનોરંજન અને ભક્તિનો અદ્ભુત સંગમ સર્જ્યો હતો. આ ભવ્ય સંતવાણીને ભજન કીર્તન કાર્યક્રમમાં જાડલા ગામજનો સાથે આસપાસના ગામના ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી. ભક્તોના ઉમંગ અને શ્રદ્ધાથી ગામમાં એક અવિસ્મરણીય ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું. Bureau report Ranabhai Paregi, Banaskantha.